નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. હું પૂછવા માંગુ છું આ સરકારને કે ખેડૂતોના પૈસા લૂંટીને તમે કયા ભવે સુખી થવાના છો? રાત દિવસ ખેતરની અંદર મહેનત કરી, કાળી મજૂરી કરીને આ ખેડૂત જે પાક પકવે છે, બે પૈસા કમાય છે, તમે એ લોકો પણ આ પૈસાને તમે લૂંટી લો છો. તમને શરમ જેવું છે કે નહીં? કોણ છે આ કિરીટ પટેલ? જુનાગઢના નવાબો થઈને ફરે છે. એક નવાબ અહીંયા બેઠો છે, બીજો નવાબ ત્યાં બેઠો છે, ત્રીજો નવાબ સામે બેઠો છે. બધા જુનાગઢના નવાબો થઈને બેઠા છે. ખેડૂતોના પૈસા લૂંટીને તમે કયા ભાવમાં સુખી થવાના છો? શરમ આવે છે કે નહીં? તમે ઘરે જઈને તમારા અરીસામાં તમારું મોઢું જુઓ ત્યારે તમને એમ નથી થતું કે આ હરામના પૈસા હું ઘરે લઈને આવું છું, આ પૈસાનું હું મારા ઘરમાં છોકરાઓને એશો આરામ કરાવું છું, તો મારા છોકરા સુખી થશે કે નહીં? ક્યારે એવો વિચાર તમને આવે જ કે નહીં? લૂંટવા હોય તો મોટા મોટા જે ખેરખાઓ છે, બિઝનેસમેનો છે, એને લૂંટો, ખેડૂતોને બક્ષી દો ને ભાઈ. રાત દિવસ કાળી મજૂરી કરીને બે પૈસા કમાતો હોય એને પણ તમે લૂંટી લો છો. મંડળીમાં આટલા મોટા કૌભાંડ કરો છો, શરમ વગરના આવો, તમને જરા પણ શરમનો છાંટો નથી? ત્યારે આ વાતને લઈને ગોપાલ ઇટાલિયાના દરેક ખેડૂતો સહકારી બેંકમાં ગયા, ત્યારે સીઈઓને રજૂઆત કરી. ત્યાર પછી એક બીજો વિડીયો જે સામે આવ્યો છે, સીઈઓને બીજા રૂમમાં લઈ ગયા અને ત્યાર પછી ગોપાલ ઇટાલિયાએ એમની પાસે બધું પોપટની જેમ બોલાવડાવ્યું છે. અને આ બંને વચ્ચે શું સંવાદ થયો છે, આવો જરા આપણે દોસ્તો વિસ્તારથી સાંભળીએ. પણ ખેડૂતના દીકરા છો, ખેડૂતના દીકરા છો તો વિડીયોને ખૂબ શેર કરજો, દરેક લોકો સુધી પહોંચે. આ આ આ શું મારે આના માટે કોઈ શબ્દો નથી. આવા લોકોને ખુલ્લા પાડો દોસ્તો. સાંભળો તમે ગોપાલ ઇટાલિયા અને બેંકના સીઈઓ વચ્ચે શું સંવાદ થયો છે.
31/12 થી રિટાયર થયા પછી.
હા હા અને સાહેબ?
સાહેબ રેગ્યુલર.
સાહેબ રેગ્યુલર ઇન્ચાર્જ છે?
રેગ્યુલર છે.
હા.
અને બીજે ચાર્જમાં છે. અહીંયા રેગ્યુલર છે.
અચ્છા, અહીંયા રેગ્યુલર છે અને બીજે ચાર્જમાં. અહીંયા ઇન્ચાર્જ નથી ને?
અહીંયા ઇન્ચાર્જ નથી.
તો સાહેબ હાલ અત્યારે?
ગાંધીનગર છે મીટિંગમાં.
તો તમારા ધ્યાનમાં છે આ વિષય આખો? ભેસાણ પંથકની અલગ અલગ ગામની મંડળીઓ દ્વારા કૌભાંડ કરવામાં આવ્યું છે, જેમાં ફડચામાં ગઈ છે કેટલીક મંડળીઓ, કેટલીક મંડળીઓને ફરચા અધિકારીની નિમણૂક થઈ છે, તપાસ ચાલે છે. તમારા ધ્યાનમાં છે પ્રકરણ?
છે ને ધ્યાનમાં.
તો એમાં રજૂઆત અમારી એવી છે કે 2, 2.5, 3 વર્ષ થવા આવ્યા, હજુ સુધી કોઈ નિરાકરણ નથી આવ્યું.
કઈ મંડળી છે? ધારી ગુંદાળી છે, કઈ છે?
બધી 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 મંડળી કહી દઉં હું તમને તમામ. ધારી ગુંદાળી મંડળી, વાંદરવડની મંડળી, છોડવડી, મેંદપરા, અને એમાં મેંદપરામાં તો માલીડા કર્યા બધું એમાં આવી જાય જૂથ મંડળી, બરાબર?
જૂથ છે.
હા, તો મુખ્યત્વે 4 મંડળીઓ થઈ: ધારી ગુંદાળી, વાંદરવડ, છોડવડી અને મેંદપરા.
ચાર મંડળી છે. કારણ કે ધારી ગુંદાળીમાં તો 86નો અહેવાલ થઈ ગયો છે.
હા, શું એ અહેવાલમાં શું આવ્યું?
અહેવાલમાં જવાબદારી જે નક્કી થઈ ત્યાર પછી 93ની તપાસ સોંપવી પડે. 86માં જે કૌભાંડ જે થયું હોય એ નીકળે ત્યાર પછી એની ઉપર 93ની તપાસ સોંપાય અને 93માં જવાબદારી નક્કી થાય.
હમ હમ
એટલે એ સોંપવાની તજવીજ ચાલુ છે ધારી ગુંદાળીમાં.
કેટલા દિવસ સુધી સોંપાઈ જાય?
એટલે એ સોંપાઈ જશે અઠવાડિયાની અંદર.
86ની તપાસમાં શું આવ્યું
86 મારે રિપોર્ટ જોવો પડે.
તે જરાક જણાવો બધા ખેડૂતોને. તો 2 વર્ષથી તલે ચડી ગયેલા છે. સમજો તમે કે મંડળીના મંત્રીએ, મંડળીની વ્યવસ્થાપક કમિટીએ, તાલુકા બેંકના કર્મચારીએ અને જિલ્લા બેંકના કેટલાક કર્મચારીઓ મળીને આયોજનબદ્ધ રીતે કાવતરું, ષડયંત્ર, આયોજન બધું કરીને કૌભાંડ કર્યું છે. સરકારી તંત્રનું આ કાયમનું છે, ચાંચુડી ઘડાવું છું. કાયમ બારે માસ તપાસ જ હાલતી હોય, ન્યાય મળતો નથી નાના માણસને. અને મગરમચ્છો કરોડોનું કરી જાય એનું કોઈ કાંઈ કરી લેતું નથી. તો ખેડૂતોએ શું સમજવાનું? તમે ખર્ચા અધિકારી નીમો, તમે 86ની તપાસ ને 94નો રિપોર્ટ, તમે કઈ મંડળીના મંત્રીની સંપત્તિ ટાંચમાં લીધી 2 વર્ષથી? નો પોલીસે લીધી, નો તમે લીધી, નો જિલ્લા બેંકે.
કારણ કે અમારી પાસે એવી સત્તા જ નથી પાંચમાં લેવાની.
હું તો બધાને કહું, અમે તો અભણ માણસો, ગરીબ માણસો છીએ, અમારે કોને કહેવાનું? અમારે તો ખેડૂતના ખાતામાં ખોટા બોજા નાખી દીધા.
બરોબર,
શાખ નથી જે ખેડૂતની, શાખની ઉપરવટ 5-5 લાખના બોજા પડી ગયા. તમે એની શું તપાસ કરી કે એમાં શું માત્ર મંડળીનો મંત્રી સામે? છોડવડી ગામમાં 6 કરોડ રૂપિયાનું કૌભાંડ કરી નાખવું. હું સરકારી નોકરી મેં કરેલી છે, હું પોલીસ ખાતામાં રાઇટર રહ્યો 4 વર્ષ, હું રેવન્યુમાં 2 વર્ષ ક્લાર્ક રહ્યો પ્રાંત અધિકારીનો. મેં તપાસવું, નોટિંગ લખવું, એફઆઈઆર, પંચનામા બધું જ હું મારા જીવનમાં પર્સનલી કરેલું. મંડળીના એક મંત્રીની સાહેબ હેસિયત નથી કે 6 કરોડનું કૌભાંડ એકલા હાથે કરી શકે.
એ તો નોંધ થઈ ને.
જિલ્લા બેંકના માણસો સામેલ હોય, તાલુકા બેંકના સામેલ હોય અને બધા સામેલ હોય. હવે એફઆઈઆર કરી, એફઆઈઆર કોની ઉપર થઈ? મંડળીનો મંત્રી ને બહુ બહુ તો વ્યવસ્થાપક કમિટી ઉપર થાય, બરાબર?
કમિટી
2-3 સભ્યો બે ત્રણ આ કરીને ફીંડલું વાળી દીધું. કોઈએ એવી પોલીસે તપાસ ન કરી, રજિસ્ટ્રારે એવી તપાસ ન કરી કે શાખની ઉપરવટ ધિરાણ મંજૂર કોણ કરે?
મંજૂર બેંક મેનેજર કરે, એની હેડ ઓફિસ, એની હેડ ઓફિસ જાય.
કયા મેનેજર? મુખ્ય બેંક પેલા માંગણા પત્રક તો હેડ ઓફિસ કરે, તો કેમ હેડ ઓફિસના એકેય માણસને આજ દી સુધી પકડવામાં પૂર્વમાં ન થયો? માંગણા પત્રક ખોટું રજૂ કર્યું ને ખોટા માંગણા પત્રકને બોર્ડ ઓફ ડિરેક્ટરે મંજૂર કેવી રીતે કરી નાખ્યું? તો રજિસ્ટ્રાર હું તપાસ કરે છે? અને અમે અહીંયા આવીને તમને પૂછીએ ત્યારે તમે એવું કહો કે હવે ચાલુ છે તપાસ, અમે મરી જાય પછી તપાસ પૂરી થઈ જાય. તો કરવાનું શું તમારે બધાએ? બેંક આમ જવાબ આપે, તમે આમ જવાબ આપો, મંડળીનો મંત્રી ખુલ્લે આમ હાંડની જેમ ફરે છે ગામમાં. અને એ વાત મને સીઈઓ એ કીધી. સીઈઓ એવું કીધું કે મંત્રી તો ખુલ્લો ફરે, જાઓ તમે એને ગોતો. સીઈઓ ને એટલી શરમ નથી. એણે મને એમ કીધું કે મંત્રી તો ખુલ્લો ફરે, જાઓ ગોતો. મેં કીધું તો કિરીટ પટેલના ખોળામાં બેઠો છે.
કિરીટ પટેલના ખોળામાં બેઠા છે એટલે મન ફાવે એવી દાદાગીરી ગુંડાગીરી કરે છે. તો આ ખેડૂતોના પૈસા મફત નથી આવતા સાહેબ, લોહી રેડે છે જમીનમાં.
એ તો અમને
સિંહ અને દીપડાનો કેટલો બધો ત્રાસ છે. હિંસક જાનવરોની વચ્ચે રહી જીવના જોખમે ખેતી કરીને બે પૈસા રળે છે, એ બધાય તમે લૂંટી લ્યો છો. કોઈનામાં શરમ નથી. આ કઈ બાંગ્લાદેશી થોડા છે, આ ઓલા ચંડોળા તળાવ વાળા નથી, આ આપણા ગામના છે, આ આપણા મલકના ખેડૂતો છે, આ આપણા વડીલો છે. આ કોઈ બહારના નથી આવ્યા, 50 પેઢીથી ભારતના માણસો છે. અને કોઈ શરમ નથી કે આને ન્યાય અપાવું. તમે રિપોર્ટ કેમ એવો ન કર્યો? જિલ્લા તમારે ઓડિટ આવે, મંડળીનું દર વર્ષે ઓડિટ થાય ને.
હા, ઓડિટ થાય.
આ કૌભાંડ તો લાંબા સમય ચાલે, કેમ ઓડિટમાં ક્યાંય પકડાણું નહીં? ખેડૂત અભણ છે, તમારો ઓડિટર.
ઓડિટ ખોટા હે, ઓડિટ બધા ખોટા હે.
એક મિનિટ, હું એ જ કહું છું, હું તો વકીલ છું, હું બધું કહીશ કે ઓડિટ દર વર્ષે થાય છે, તમારા ઓડિટમાં કેમ રજિસ્ટ્રારે ન પકડ્યું? ભાગ લઈ લીધો હશે રજિસ્ટ્રારે?
એ તો એને ખબર હોય ને.
નહીં, તમે એના ઓએસ છો,
હોય શું એટલે એ મને થોડો ખબર હોય કે ભાગ એને લીધો કે નથી લીધો, એ અને એ મને ન ખબર હોય ને.
કેટલો લીધો એ ન ખબર હોય, એ કદાચ આંકડો ન ખબર હોય, ભલે અલગ વાત.
અમે એમાં શું છે
તો હું એમ કહું કે સાહેબ 10-10 વર્ષથી આ બધું હાલે છે, 5-5 વર્ષથી, 2-2 વર્ષ, તમારા ઓડિટમાં એક વસ્તુ ન પકડાણી. ખેડૂત તો અભણ છે, લાચાર છે, જાજી નથી ખબર પડતી, વિશ્વાસે હાલતા હોય. મંડળીના મંત્રી એમ કે ચોકડી મારીના સહી કરો એટલે સહી કરતે. તમારા ઓડિટમાં એક વાત ન પકડાણી કે આ શાખની ઉપરવટ ધિરાણ થઈ રહ્યું છે. બધાની શાખની ઉપરવટ 250 ખેડૂત તો એક ગામમાં, એક જૂથ મંડળીના 250 ખેડૂત એવા છે, શાખની ઉપર 250 250 નામ ધિરાણ ગયું. તો 3 લાખની શાખ હોય ને 200 ખેડૂત હોય તો સમજો કે જે રૂપિયા થતા હોય એના ડબલ રૂપિયા શાખના નામે ઉઠાવી લીધા. તો એફઆઈઆરમાં પોલીસને એવું ન લાગ્યું કે આ શાખની ઉપરવટ જે રૂપિયા તો કઈ મંડળીના મંત્રી એકલાથી કૌભાંડ થાય એવું શક્ય નથી.
શક્ય
તો ડિરેક્ટરોના નામ નો આવ્યા, તમારી તપાસમાં ડિરેક્ટરનું નામ નો આવે, રજિસ્ટ્રારની તપાસમાં, પોલીસની તપાસમાં ડિરેક્ટરના, તો બધાય મળીને ભાજપની ગુલામી કરો છો તમે. પોલીસ ભાજપની ગુલામી કરે, તમે ભાજપની, તો અમારે ક્યાં ન્યાય માંગવા જવાનું? કેમ ડિરેક્ટરો નામ નો આવ્યા? કરોડો રૂપિયાનું કૌભાંડ એક મંત્રીની સાહેબ હેસિયત નથી. મેં નોકરી કરી સરકારી, 1-2 વર્ષ નહીં 7 વર્ષ, મને બધી ખબર પડે સરકારી તંત્ર કેમ કામ કરે છે. તો એક મંડળીના મંત્રીની હેસિયત નથી સાહેબ કે કરોડોનું કૌભાંડ એકલા હાથે કરે. રજિસ્ટ્રારની તપાસમાં નો નામ આવ્યા ડિરેક્ટરના, ઓડિટમાં નામ નું આવ્યું, પોલીસની તપાસમાં નું આવ્યું, ક્યાંય કોઈ ભાજપના માણસોને તો કેવી રીતે છાવરો? અને આટલું બધું પાપ કરીને ક્યાં આજે સુખી થાય બધા? ખેડૂતના નિહાકા લેવાના. તમે રજિસ્ટ્રાર સાહેબનું ધ્યાન દોરજો.
ધ્યાન દો
એડવોકેટ ગોપાલભાઈ ઇટાલિયા આવ્યા હતા, હું ખેડૂતોનો વકીલ છું બધાનો, અને સાહેબને જે કાંઈ રિપોર્ટ હોય એની અહેવાલની કોપી ખેડૂતો વતી મને આપવાની રહેશે. હું થોડાક દિવસમાં પાછો આવીશ. સાહેબ ક્યારે આવશે?
સાહેબ, સોમવારે.
સોમવાર આવશે, કાંઈ વાંધો નહીં. ઓફિસ ટાઈમે આવે છે કે કાંઈ આમ તેમ?
હા, ઓફિસ.
ઠીક. હવે અત્યારે આપણે બે કામ કરવાના છે.
બોલો.
કે જે જે ખેડૂતોના કરજ ખત જ બોગસ છે, ખેડૂતોએ કરજ ખત ભર્યું જ નથી, કરજ માંગ્યું જ નથી, એ પોલીસની એફઆઈઆરમાં છે, પોલીસના ચાર્જશીટમાં છે.
તો
તમે તપાસ પૂરી કરીને રજિસ્ટ્રાર લેવલેથી કે ભાઈ આ 50 ખેડૂતોનું કરજ ખત નથી છતાં એના નામે ધિરાણ ઉપાડ્યું છે, એ ખેડૂતનો દાખલો તમે જિલ્લા બેંકને આપો, જિલ્લા બેંક તમારી ઉપર નાખે, તમે એની ઉપર નાખો, ખેડૂતે ક્યાં જવાનું? જે ખેડૂતના કરજ ખત નથી અને બેંક એને ખોટી નોટિસ આપીને હેરાન કરે છે, એ ખેડૂતોના નામનું લિસ્ટ તમે જિલ્લા બેંકને મોકલો ને ખેડૂતને એક નોટિસ આપો કે ભાઈ આ ખેડૂતો નિર્દોષ છે, એટલે એ ખેડૂત એટલા ખેડૂતો છૂટા થાય જેનું કરજ ખત જ નથી.
હા પાકો, એટલે એક લીસ્ટ અમને આપી દો, એક લિસ્ટ અમને આપી દો કે ભાઈ આ 50.
હે, કોણ આપશે એ લિસ્ટ?
તમે એમ કહો છો ને કે જિલ્લા બેંકને લિસ્ટ આપીએ,
તમારે આપવાનું સાહેબ, તમારી પાસે તપાસ છે ને, જિલ્લા રજિસ્ટ્રાર પાસે તપાસ છે.
તપાસ 86ની અમદાવાદના જે વાલકેશ દવે છે ને એને સોંપેલી હોય, કારણ કે એ વકીલ તમે ખ્યાલ.
કાંઈ વાંધો નહીં, હું જિલ્લા રજિસ્ટ્રાર, હું શું કહું, અમે કોને મળીએ?
હા હા, એ તો જિલ્લા રજિસ્ટ્રારને.
બધાને ગાંધીનગર સંકલન કોણ કરે છે, કાગળ કોણ પ્રોવાઈડ કરે છે એને?
હા, એ જિલ્લા રજિસ્ટ્રાર, એ જિલ્લા રજિસ્ટ્રાર.
આ તો જિલ્લા રજિસ્ટ્રારને તમારે કહેવાનું કે જે ખેડૂતોનું કરજ ખત જ નથી એ ખેડૂતને છૂટા કરવાના અહેવાલ તમે આપો ઉપર, અને તમે બેંકને આપો, તમે ઉપર આપો, તમે ખેડૂતને કોપી આપો કે ભાઈ આટલા ખેડૂતોનું કરજ ખત જ નથી, તો પછી તો લોન જ નથી, તો એને હવે ધિરાણ ચાલુ કરાવો, એને નો ડ્યુ આપી દો, બોજા મુક્તિ કોણ કરાવશે એનું?
હા, એ આપી દેશો. હા, કરજ ખત નથી તો એ સવાલ જ નથી.
2 વર્ષથી તલે ચડાવ્યું છે. સીઈઓ તમારી પાસે મોકલે, તમે કહો ગાંધીનગર, ગાંધીનગર વાળો ક્યાં? હવે તો આપણે બધા એક કામ કરો, બાંગ્લાદેશ ઉપડો હવે. આ લોકોને તો આપણી કઈ કદર નથી, શરમ આવી જોઈએ બધાને જવાબ આપવામાં.
જ્યાં જાય ત્યાં આમ જ છે.
ઓલો અહીંયા ખોખોની રમત, ચલક ચલાણું ઓલા ઘરે વાણો, જાઓ આમ નો ડ્યુ સાહેબ અપાવો. બીજી વાત કે તમારી પાસે બેંકનું અને મંડળીનું બધું રેકોર્ડ છે, તમારે રેકોર્ડ આધારિત કામ કરવાનું રજિસ્ટ્રારે, બરાબર? તમારે રેકોર્ડ આધારિત કામ કરો. તમારી પાસે કેટલા ખેડૂતોનું ઓરિજિનલ કરજ ખત છે, બધી કોપીઓ છે કરજ ખતની, શાખ પત્રકની. કેટલાય ખેડૂતો એવા છે જે સહી જ નથી કરતા, અંગૂઠો મારે છે, એના નામની કરજ ખતમાં સહીઓ બોલે છે અને કરજ ઉપડી ગયું અને તમારી તપાસમાં નું આવ્યું, પોલીસની તપાસમાં નું આવ્યું, અને આ ખેડૂતો 2 વર્ષથી બિચારા ટલ્લે ચડે છે.
અને આમાં સહી
લાચાર માણસો છે એટલે હમણાં ભાજપના માણસો હોત તો તમે લોકો આવું કરે? કેસરી પટ્ટો ગળામાં ઘાલીને કોઈક લફંગો આવે તો તમે લોકો કેમ સીધા કામ કરે? આખી ઓફ તમે એટલે વ્યક્તિગત નથી કહેતો, ઓફ સરકારી માણસની વાત ના, વ્યક્તિગત તમારે, તમે તો અમારા સાહેબ છો, વડીલ છો, વ્યક્તિગત નથી.
હા, કાંઈ કાંઈ વાંધો નહીં.
હું એમ કહું કે આખી સરકારી ઓફિસ ભાજપના લફંગા હારે કેમ સીધી હાલે છે? ગરીબ ખેડૂત આવે તો તમે સીધા નહીં હાલો, પોલીસે ભાજપના લફંગા હારે સીધા હાલે, લાચાર માણસ આવે તો કોઈ બોલવા વાળું નથી.
સાહેબ, ઈ કાગળોનું થયું હોય તો જરીક ગોપાલભાઈ કયો, આ બધા જે ડોક્યુમેન્ટ તમારી પાસે હોય આધાર પુરાવા 10 વર્ષના, એ કાગળ ચોરાઈ ગયા છે,
કયા કાગળ? નહીં નહીં, હું તમે આપણે ફરીથી રજિસ્ટ્રાર સાહેબ અહીંયા આવે એટલે ફરીથી આવવાનું છે અને આ વખતે 1000 ખેડૂતોને લઈને હું આવવાનો. તમે સાહેબનું ધ્યાન દોરજો, કરવું હોય તો કામ કરો, ભાજપની ગુલામી નથી કરવાની કોઈએ.
એની એફઆઈઆર થઈ છે.
કિરીટ પટેલની ગુલામી આખું જિલ્લા વહીવટી તંત્ર કરે, શરમ નથી આવતી? કિરીટ પટેલ શું છે? સાંસદ છે, મંત્રી છે, છે શું?
એસીમાં હુઈએ છે, શરમ આવી જોઈએ. ખેડૂત ન હોત તો ક્યાં કઈ મિલમાં પાણા ભાંગતા હોત. કોઈને શરમ નથી આખા જિલ્લા વહીવટી તંત્રમાં. જિલ્લા પંચાયતમાં જાવ તો આય મોકલે, આય જાવ તો આમ મોકલે, આમ જાવ તો આમ મોકલે. કરવાનું હું? તો સાહેબ મારી રજૂઆત તમે બે ત્રણ મુદ્દા સાંભળો. જે ખેડૂતોએ કરજ ખત જ નથી ભર્યું, જેણે અંગૂઠો નથી માર્યો, સહી નથી મારી, એના નામે જે કરજ ઉપડ્યું છે ધિરાણ, એ તો નિર્દોષ છે ટેકનિકલી. તમે એને નોડ અપાવો, રજિસ્ટ્રાર તરીકે એની લિસ્ટ બનાવો, તપાસના અંતે 94, 96, 94, એ આ ન જાણે ભાઈ, એ તમે જાણો. આ માણસ નિર્દોષ છે, તમે એનું લિસ્ટ બનાવીને જિલ્લા બેંકને આપો, ઉપર આપો. તમારી પાસે બધાના ડોક્યુમેન્ટ તો પડ્યા છે. અરજી આપી છે, ધિરાણ અરજી, કરજ ખત ભર્યો છે કરજ લેવા માટે, તો એ તો તમારી પાસે છે ને કોપીઓ.
એ અમારી પાસે ન હોય ને કરજ, હા અમે માગીએ જ મળે,
તમે માગો તો મળે ને, બરાબર? અમને તો ન દે ને.
તમને ન દે.
હા તો તમે માગો ને, તમે માગશો તો દેશે.
આપી
માગી લો બધી મંડળી પાસે કરજ ખત લાવો, એ 3 વર્ષના શાખપત્રક લાવો, માંગણા પત્રક લાવો. માંગણા પત્રક ઉપર ડિસ્ટ્રિક્ટ બેંકે શું નિર્ણય કર્યો નિર્ણય લઈ લો. બોર્ડ ઓફ ડિરેક્ટરનો ઠરાવ થયો હશે ને, ઠરાવની કોપી કેમ ન માગી? ઠરાવ લ્યો કે બોર્ડ ઓફ ડિરેક્ટર્સની મિટિંગ થઈ હોય ચેરમેનની, એમાં કેમ એને આવી રીતે મંજૂર કરી દીધું? તો કોણ માગે?
એ તો અમે માગી લેશું.
તો હવે તમે શું કરશો મને કયો? હાલો.
તો હું આ સાહેબ આવે એટલે ચર્ચા કરી લઉં એની હારે કે ભાઈ આ રીતનું આવેદન આપી દીધું, આગળ આપણે શું કરવાનું?
હા,
કારણ કે નિર્ણય તો સત્તાધિકારી જિલ્લા રજિસ્ટ્રાર જ છે.
હા બરાબર છે, એ તો બરાબર, એ તો સાચી વાત છે. સાહેબનું ધ્યાન દોરો કે આ ચલક ચલાણું બંધ કરે, આ 2 વર્ષ થઈ ગયા.
સાહેબનું ધ્યાન દોરું તમે કારણ કે તમે જે ચર્ચા કરી મારે એને
તમારે કહેવાની જ છે કે 2 વર્ષ થઈ ગયા સાહેબ, આ ખેડૂતોને ધિરાણ નથી મળતું. વાંક એમનો કાંઈ નથી,
તો અમે સમજીએ કે એનો નથી વાંક.
તો કોણ નથી સમજતું? એનું નામ દો મને.
એ તો
બધાય સમજે છે તો બાકી કોણ રહી ગયું? 2 વર્ષથી ધિરાણ નથી મળતું મારા સાહેબ, જમીનમાં વેચાણ નથી થતું, તબદીલ નથી થતી, ભાઈઓ ભાગ નથી પડતા જમીનમાં, અને ખેડૂતો બિચારા હેરાન થાય. અને ઉપરથી બેંક નોટિસ આપે છે પાછા, પૈસા લાવો પૈસા. અમે લઈ ગયા છીએ પૈસા. તો બેંકને તમે કહેવા વાળા નથી રજિસ્ટર કે નોટિસ ન મોકલતો ભાઈ, પૈસા તમારો મંત્રી લઈ ગયો અને નોટિસ ખેડૂતને હું કામ નાખો છો? તો રજિસ્ટ્રાર કરે છે હું, મને એ નથી ખબર પડતી. આ હું કામ બે હાર્યા છે ભાઈ? તો જાઓ ને. રજિસ્ટ્રારને પોતાને અંદરથી સાહેબ દાઝવું જોઈએ, અંદરથી બળતરા થવી જોઈએ કે મારો ખેડૂત છે એને દુખી ન થવો જોઈએ. બે પૈસા રળવા હોય બીજી બે ફાઇલમાં ખોટું કરીને રળી લો ને, અમારો ટેકો જ, જાઓ. પણ ખેડૂતના નિહાકા હું કામ લેવાના છે? આ કઈ મફત પૈસા આવે અમને? બે વેપારીનું કરી નાખજો તમારી રીતે, તમારે જે કરવું હોય. પણ ખેડૂતને લૂંટીને કહીએ કઈ ભવે સુખી થાઓ. એટલે તમે મારા વડીલ સાહેબ જિલ્લા સહકારી બેંકની હારે કોમ્યુનિકેશન કરજો લેખિતમાં. અમે ન્યાય રજૂઆત કરી, સીઈઓ એ બધું તમારી ઉપર ઢોળ્યું છે,
અત્યારે તમારી ઉપર.
હા ભલે અમારી ઉપર રેડ્યો એટલે હું કરીશ ને સાહેબ એને.
બધું તમારી ઉપર ઢોળ્યું. એણે કીધું કે બધું રજિસ્ટર પાસે છે, અમારી વાતમાં કાંઈ નથી.
ના, અમને એવું એટલે એવું
એટલે એ તો બધા હરિશ્ચંદ્રો છે, કિરીટ પટેલના માણસો, એટલે બધા રાજા મહારાજા કહેવાય.
હશે સીઓ નહીં બોલાવશું તો જિલ્લા સાહેબ સત્તા જ છે, ભલે રોયડો હોય તો એ કોઈ પ્રશ્ન નથી.
હશે સત્તા, હા હા બરાબર. આ તો બધા જુનાગઢના નવાબ બનીને ફરે છે. મોહબ્બત ખાન બીજો ને મોહબ્બત ખાન ચોથો ને એમ બેઠા, અહીંયા બીજો બેઠો ને અહીં મોહબ્બત ખાન પાંચમો, બધા નવાબો થઈને ફરે છે. ખેડૂતનું કોઈ સાંભળવા વાળું નથી. જુનાગઢ જિલ્લા બેંકમાં એક નવાબ બેઠા છે, એક આયા નવાબ બેઠા છે, એક આમ બેઠા છે નવાબ. ક્યાં કહેવાનું? તો આ ભાઈ આપણે આવેદન પત્ર ઝેરોક્ષ લાવો, સાહેબની સહી લઈ લો આમની અંદર, એક સાહેબને એક આપી દો ઝેરોક્ષ. ઓલી અસલ કોપી ક્યાં ગઈ? સહી લઈ લો.
ભાઈ ભાઈ રજનીભાઈ, રજનીભાઈ.
તો આ વિડીયોને વધુમાં વધુ શેર કરી દરેક લોકો સુધી પહોંચાડો. આ ભ્રષ્ટાચારીઓનો ભાંડો ફોડો. આ ખેડૂતોને નથી બક્ષતા, એટલા બેશર્મ લોકો છે, શરમ જેવો છાંટો નથી આ લોકોની અંદર. ખેડૂતોને તો બક્ષી દો ભાઈ, જેનું અન્ન ખાઓ છો એને જ તમે લૂંટો છો, થોડી તો શરમ કરો. દોસ્તો, વિડીયોને વધુમાં વધુ શેર કરીને દરેક લોકો સુધી પહોંચાડવાની જવાબદારી તમારી બને છે. હાલ વિડીયોમાં બસ આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરવાનું ભૂલશો નહીં. જય હિન્દ.